નમસ્તે સાથીઓ, આજે ખૂબ મહત્વના વિષય ઉપર ચર્ચા કરવા માટે તમારા બધાની સમક્ષ લાઈવ થયો છું. તમે હું જાણીએ છીએ કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ લગભગ આખા ગુજરાતમાં આઠ હજારથી વધુ પંચાયતોમાં ચૂંટણીઓ થવાની છે. અને આમ તો ગ્રામ પંચાયતની ચૂંટણી એ લોકતંત્ર માટે, સ્થાનિક સ્વરાજ માટે ખૂબ મહત્વની હોય છે. પરંતુ આજે બે ચાર વિષય એવા છે જેની ઉપર ચર્ચા કરવી ખૂબ જરૂરી છે અને તમારા બધાનું ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે. આમ તો રાજકીય આગેવાનો એવું ઈચ્છતા હોય કે ગામડાઓમાં ચૂંટણી થાય, પણ હું ખૂબ અલગ વિચારું છું કે ગામડાઓમાં ચૂંટણી ન થાય. ન થાય એટલે સમરસ થાય, ગામની સહમતિથી થાય, કોઈ એક નામ નક્કી થાય, જેથી કરીને ગામના વિકાસમાં કોઈ પ્રકારની અડચણ ન આવે. તમે હું જાણીએ છીએ કે ઘણા ગામડાઓ એવા છે કે જ્યાં ચૂંટણી થાય, કોઈ ચૂંટણી હારી જાય એટલે કદાચ ગામના વિકાસમાં એ રસ ન લે અને ગામના વિકાસના કામો અટકતા હોય છે. અને આ ખાલી ગ્રામ પંચાયતમાં નહીં, નગરપાલિકા જેવા વિસ્તારોમાં પણ થતું હોય છે કે બે કોર્પોરેટર ચૂંટણી લડતા હોય કોર્પોરેશનની, એક હારી જાય એક જીતી જાય, એટલે જે હારી ગયો એ જે જીતેલા માણસનો કેમ ખરાબ દેખાય એના માટેના કામ કરતા હોય છે. એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં જો તમે ને હું સાથે મળીને એવું આયોજન કરીએ કે વિકાસના કામો વધુ આવે, વિકાસના કામો થાય અને ગામ સમજૂતીથી વિકાસની દ્રષ્ટિએ ખૂબ આગળ વધે, તો એના માટે તમારે લોકોએ, ગામવાળા લોકોએ, જે જે આપણા વિરમગામ, માંડલ, દેત્રોજ કે નળકાંઠામાં ચૂંટણી છે એ ગામોની અંદર વડીલો, યુવાનો બધા ભેગા થઈને એક નામ નક્કી જો થાય અને જે ગ્રામ પંચાયત સમરસ કે બિનહરીફ થશે એ ગ્રામ પંચાયતને મારી ગ્રાન્ટમાંથી અગિયાર લાખ રૂપિયાના વિકાસ કામોની ગ્રાન્ટ જે તે ગ્રામ પંચાયતને હું આપીશ. મારે આજે અભિનંદન આપવા છે વિરમગામ તાલુકાના કાલિયાણા ગામને કે ચિઠ્ઠી ઉપાડીને ગ્રામ પંચાયતનો સરપંચ નક્કી કરવામાં આવ્યો. ગ્રામ પંચાયતનો સરપંચ ગામની સમજૂતીથી, ગામની વચ્ચે બે ચાર નામ હોય કે ભાઈ ફલાણાને બનવાનું છે, ફલાણાને બનવું છે, તો ચલો ચિઠ્ઠી નાખીએ આપણે, જેનું નામ આવે એ સરપંચ રહે. વિચારો તમે કે આ પ્રકારનું આયોજન જો ગામડાઓમાં થાય ને તો ગામડાઓમાં કોઈ પણ પ્રકારની કચાશ જ ન રહે. મારે અભિનંદન આપવા છે વિરમગામ તાલુકો, માંડલ, દેત્રોજ. લગભગ સમાચાર અમને એવા મળ્યા છે કે પાંચેક ગામોમાં બિનહરીફ ચૂંટણી પરિપૂર્ણ થઈ રહી છે, સમરસ થઈ રહી છે, ગામની સમજૂતીથી થાય છે. જો એ પ્રકારનું આયોજન બાકીની પંચાયતોમાં પણ થાય એવી વિનંતી તમને બધાને હું કરી રહ્યો છું. ગ્રામ પંચાયતની ચૂંટણી એક સમયમાં એવા ઘણા એવા ગામો છે, દસ દસ હજારની વસ્તીના ગામો હોય છતાંય બિનહરીફ ચૂંટણી થાય છે, ગામની સમજૂતીથી ચૂંટણી થાય છે અને એ ગામોના વિકાસ પણ આપણે જોઈ શકીએ છીએ. મારે મારે આજે એક ગામનું નામ આપવું છે, આમ તો છે કડી તાલુકાનું, પણ આપણું વિરમગામથી નજીક છે કલ્યાણપુરા ગામ.
સાડા પાંચ હજારની વસ્તીનું ગામ છે, હજુ સુધી ચૂંટણી એ ગામમાં નથી થઈ. એ ગામ આજે કેવડું મોટું છે તમે જુઓ, એ ગામના વિકાસના પરિદ્રષ્ટિએ તમે જુઓ તો એ ગામમાં સંપૂર્ણ વ્યવસ્થા છે. કોલેજ છે, ગામની અંદર આરોગ્ય કેન્દ્ર છે, સારી સ્કૂલ છે, સારી બજારો છે. કેમ કે સમજૂતી હોય, ગામમાં એકજૂટતા હોય અને આ પ્રકારનું આયોજન થાય ને તો એ ગામને અનેક લાભ થતા હોય છે. આમ તો ધારાસભ્ય તરીકે અનેક ધારાસભ્યો આયા ગયા, પણ કોઈ એવું નથી ઈચ્છતું કે પંચાયતોમાં બિનહરીફ ચૂંટણી થાય. લોકો એવું ઈચ્છતા હોય કે ગામમાં ચૂંટણી થાય તો બે ભાગ પડી જાય, એક કોંગ્રેસમાં જાય એક ભાજપમાં જાય. પણ હું એવું ઈચ્છું છું કે ગ્રામમાં વિકાસ માટે સમજૂતીથી બિનહરીફની ચૂંટણી થાય, સમરસ ચૂંટણી થાય. જો કંઈ આવું આયોજન થાય તો આપણા વિસ્તારને પણ લાભ થશે અને ગામને પણ લાભ થશે. હું બહુ સ્પષ્ટ રીતે એવું માનું છું કે ગામની અંદર એક જમાનો એવો હતો કે સરપંચ બને ને તો પાંચ વર્ષથી સરપંચ રહે ને તો પાંચ વીઘા જગ્યાએ એને ઓછી થતી, કેમ કે સેવાભાવ હતો ગામ માટે. હવે ગામ નાના હોય, લગભગ લોકો બહાર રહે છે, અમદાવાદ કડી જેવા વિસ્તારોમાં ગામ નાનું હોય છે, ગામમાં એટલી સંખ્યા પણ નથી રહેતી, છતાં પણ વિવાદ શા માટે એ હજુ સમજ નથી પડતી. હા, એકબીજાની અનદેખીનો વિવાદ, આ નથી ગમતો એટલે મારે ચૂંટણી કરવી છે, ફલાણો નથી ગમતો એટલે મારે ચૂંટણી કરવી છે. પણ એના કરતા જો સમજૂતી થાય, હું અને દરેક ગામની અલગ અલગ હોય છે સિસ્ટમ, અલગ અલગ ત્યાંની સમસ્યાઓ હોય છે, અલગ અલગ ત્યાંના સામાજિક પારિવારિક વિવાદો હોય છે. પણ એનાથી જો બહાર નીકળીએ અને આપણે આપણી ગ્રામ પંચાયતનું જો હિત ઈચ્છતા હોય, આપણે આપણી ગ્રામ પંચાયતની અંદર વિકાસ ઈચ્છતા હોય, આપણે આપણી ગ્રામ પંચાયતની અંદર કાદવ કીચડ ન થાય, આપણે આપણી ગ્રામ પંચાયતની અંદર સારી સ્કૂલો બને, આપણી ગ્રામ પંચાયતમાં સારા ગ્રામ સચિવાલય બને, જો એનું કંઈ આયોજન તમારા બધાના મનની અંદર હોય, હું આ વાત માત્ર જે તે ગામની ચૂંટણી થઈ રહી છે એ લોકોને કરું છું અને ભવિષ્યમાં જો બે વર્ષ પછી પાછી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવશે તો અત્યારથી જો આપણે એવું આયોજન કરીએ કે મારું ગામ આખા તાલુકામાં સર્વશ્રેષ્ઠ બને, મારું ગામ આખા જિલ્લામાં સર્વશ્રેષ્ઠ બને, મારું ગામ આખા ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ બને, એવું આયોજન જો બધા ગામના યુવાનો, બધા ગામના વડીલો સહમતિથી કરે તો તમે વિચારો દરેક ગામની સમસ્યા દૂર થઈ જાય, દરેક ગામમાં આયોજનો સારા થાય. એટલે મારી આજે તમામ લોકોને વિનંતી છે, જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જે ગામમાં છે, જે ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ થશે, જે ગ્રામ પંચાયતની ચૂંટણી સમરસ થશે, ગામની સમજૂતીથી પરિપૂર્ણ થશે, એ પંચાયતોની અંદર અગિયાર લાખ રૂપિયાની ગ્રાન્ટ મારી ધારાસભ્ય તરીકેની આપવાની રહેશે. એ ગામમાં વિશેષ વિકાસના કામો પણ આવશે, ક્યાંય કચાશ ન રહે, કોઈ પ્રકારની ત્યાં શું કહેવાય અડચણરૂપ ઊભી ન થાય એ પ્રકારનું આશ્વાસન પણ હું તમને બધાને આપું છું. એટલા માટે આજે મહત્વનો વિષય હતો ફેસબુકના માધ્યમથી કે વધુમાં વધુ ગ્રામ પંચાયતો બિનહરીફ થાય અને ગ્રામ પંચાયતની અંદર ચાહે મનરેગાના કામો સારા આવે, ચાહે સ્કૂલ કોલેજ સ્કૂલના કામ સારા આવે, ગામની જે પ્રાથમિક શાળાઓ હોય, ગામની દરેક ગામમાં આંગણવાડી સારી બને, ગ્રામ પંચાયત સારી બને, એ બધું જ આયોજન સાથે મળીને કરીશું. એટલે મારી આજના માધ્યમથી ઘણીવાર કેવું હોય ખબર, ગ્રામ પંચાયતમાં ચડાવતા હોય કે ભાઈ ના ના તારે તો લડવું જ જોઈએ, તું લડ એટલે જીતી જ જા, તું લડ એટલે આમ થાય. એટલે ઘણા એવા માણસો પણ હોય જે આપણને ચડાવતા ચડાવતા હોય, ખોટી રીતે હળીઓ કરતા હોય, જેથી કરીને ગામમાં ભાગ પડે. અને એક વાત ફરીથી આજે કહું છું, દરેક જગ્યાએ ગામોમાં કહું છું કે ગામનો વિકાસ છે ને બે પ્રકારે થાય. કોઈ પણ ગામનો વિકાસ, એ ગામનો પહેલો વિકાસ થાય ગામની એકતાથી, ગામ ભેગું હોય ત્યારે. બીજો વિકાસ થાય જે તે ગામનો આગેવાન સારો હોય, જે તે ગામનો આગેવાન ઈમાનદાર હોય, એટલે ગામનો વિકાસ થાય. એટલે આપણે તમે હું બધા સાથે મળીને, મારો હેતુ છે આખી વિધાનસભા સારી બને અને જે તે ગામના લોકોની એવી ઈચ્છા અને એવી ચિંતા હોવી જોઈએ કે મારું ગામ સારું બને, તો આપણે આપણી વિધાનસભાને સારી બનાવીશું, આપણે આપણા ગામને સારી બનાવીશું. એટલે જેટલા પણ મિત્રો આ મારો વિડીયો જોવે છે, બધા જ મિત્રો જે તે ગામમાં ચૂંટણી છે એ દરેક જગ્યાએ આ વિડીયોને વધુમાં વધુ શેર કરે એવી મારી આપ સૌને વિનંતી છે. અને ફરી એકવાર ગામને સમરસ બનાવો, વિકાસની જવાબદારી તમારી અને મારી બધા સાથે મળીને કરીશું. જય હિન્દ, જય ભારત.